પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર વડગામ અને કાંકરેજ વિસ્તારના ગામડાઓનો ચૂંટણી પ્રવાસ કરી રહ્યા છે, જેમાં તેમને ગામે ગામથી વ્યાપક લોક આવકાર અને ઉમળકાભેર સ્વાગત સન્માન સાથે મતદારોનું જોરદાર સમર્થન સાંપડી રહ્યું છે. વડગામ વિભાગના ગામોમાં ચૂંટણી પ્રચાર પ્રસાર અને લોકસંપર્ક બાદ ચંદનજી ઠાકોરે આજે પાટણ લોકસભા મત વિસ્તારમાં આવતા કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના અનેક ગામોને આવરી લેતો ચૂંટણી પ્રવાસ ખેડ્યો હતો, જેમાં ગામે ગામ લોકો દ્વારા વાસ્તે ગાસ્તે ચંદનજી ઠાકોરનું સામૈયું કરી તેમને જીતાડવા સૌએ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ચંદનજી ઠાકોરની સાથે કાંકરેજ વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય અમૃત ઠાકોર તેમજ બનાસકાંઠાના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને કાંકરેજ વિભાગના પાર્ટીના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ચંદનજી ઠાકોરે આજે કાંકરેજ વિધાનસભાના નવા ગામ ચોક, આસેડા, માણેકપુર, સાવિયાણા, કણઝારા, જાબડિયા, રાનેર, કંબોઈ તેમજ લક્ષ્મીપુરા ગામ ખાતે ચૂંટણીની જાહેર સભાઓને સંબોધિત કરી હતી અને દેશની વર્તમાન પરિસ્થિતિમાં મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર સહિતના અનેક પ્રશ્નો હવે બદલાવ આવે તે માટે સાતમી મેના રોજ કોંગ્રેસના પંજાના નિશાન પર મત આપીને તેમને વિજેતા બનાવવા અપીલ કરી હતી. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પણ આ મત વિસ્તારમાંથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વધુમાં વધુ મતો મળે અને તેમનો ભવ્ય વિજય થાય તે માટે સૌએ સાથે મળીને ખભાથી ખભો મિલાવીને કામે લાગવા હાકલ કરી હતી. માણેકપુર ગામ ખાતે મંદિરના મહંત દ્વારા ચંદનજી ઠાકોરનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું, તેમજ ચંદનજી દ્વારા મહારાજનું સ્વાગત વંદન કરવામાં આવ્યું હતું. પાટણ લોકસભા મત વિસ્તારનો ચૂંટણી પ્રસાર વેગવંતો બની રહ્યો છે અને કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું ઘોડું વેગથી આગળ વધી રહ્યું છે. ગામે ગામ લોકોમાં કોંગ્રેસના ઉમેદવારને જંગી મતોથી જીતાડવા અને દિલ્હી મોકલવા ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મતદારોમાં અંડર કરંટ પ્રવર્તી રહ્યો હોય તેમ સમગ્ર ચૂંટણી વાતાવરણ કોંગ્રેસમય જોવા મળી રહ્યું છે.